બોલો ગણપતિ ગજાનન મહારાજ કી જય, તુલસી માતની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે જાદવ કુળની જાન આવી તુલસીજીના માંડવે, સર્વદેવો જાનમાં આવ્યા, પુષ્પની વૃષ્ટિ થાય રે વાલા, પુષ્પની વૃષ્ટિ થાય રે. તમે તો કહેતા તા તુલસી કુંવારા રેવાના, તમે તો કહેતા તા તુલસી કુંવારા રેવાના, ઠાકોરજી આવ્યા આપને પરણી જવાના, ઠાકોરજી આવ્યા ને પરણી જવાના, જાદવ કુળના વવારું થવાના, જાદવ કુળના વવારું થવાના, સાજનિયા આવ્યા ને સાસરે જવાના, સાજનિયા આવ્યા ને સાસરે જવાના. ગણપતિ આવ્યા સાથે રિદ્ધિ સિદ્ધિ લાવ્યા, ગણપતિ આવ્યા સાથે રિદ્ધિ સિદ્ધિ લાવ્યા, લગ્ન લખાશે ને કંકોત્રી વેચાશે, લગ્ન લખાશે ને કંકોત્રી વેચાશે. તમે તો કહેતા તા તુલસી કુંવારા રહેવાના, તમે તો કહેતા તા તુલસી કુંવારા રહેવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના. વિષ્ણુજી આવ્યા સાથે લક્ષ્મીજીને લાવ્યા, વિષ્ણુજી આવ્યા સાથે લક્ષ્મીજીને લાવ્યા, સાંજી ગવાશે ને લાણી વેચાશે, સાંજી ગવાશે ને લાણી વેચાશે. તમે તો કહેતા તા તુલસી કુંવારા રહેવાના, તમે તો કહેતા તા તુલસી કુંવારા રહેવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના. બ્રહ્માજી આવ્યા સાથે બ્રહ્માણીને લાવ્યા, બ્રહ્માજી આવ્યા સાથે બ્રહ્માણીને લાવ્યા, મંડપ રોપાવશે ને ચોરી ચિતરાવશે, મંડપ રોપાવશે ને ચોરી ચિતરાવશે. તમે તો કહેતા તા તુલસી કુંવારા રહેવાના, તમે તો કહેતા તા તુલસી કુંવારા રહેવાના, ઠાકોરજી આવ્યા ને પરણી જવાના, ઠાકોરજી આવ્યા ને પરણી જવાના. ભોળાનાથ આવ્યા સાથે ભવાનીને લાવ્યા, ભોળાનાથ આવ્યા સાથે ભવાનીને લાવ્યા. જાનને ભોળાનાથ આવ્યા સાથે ભવાનીને લાવ્યા, જાનને પોખશે ને કન્યા પધરાવશે, જાનને પોખશે ને કન્યા પધરાવશે. તમે તો કહેતા તા તુલસી કુંવારા રહેવાના, તમે તો કહેતા તા તુલસી કુંવારા રહેવાના. ઠાકોરજી આવ્યા પરણી જવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના. રામજી આવ્યા સાથે સીતાજીને લાવ્યા, રામજી લાવ્યા સાથે સીતાજીને લાવ્યા. પીઠી ચોડાશે ને મંગળિયા ગવાશે, પીઠી ચોડાશે ને મંગળિયા ગવાશે. તમે તો કહેતા તા તુલસી કુંવારા રહેવાના, તમે તો કહેતા તા તુલસી કુંવારા રહેવાના. ઠાકોરજી આવ્યા પરણી જવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના. ગોપીઓ આવશે ને ગોવાળિયા આવશે, ગોપીઓ આવશે ને ગોવાળિયા આવશે. સુભદ્રાબેનના ભાભી થવાના, સુભદ્રાબેનના ભાભી થવાના. તમે તો કહેતા હતા તુલસી કુંવારા રહેવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના. અભિમન્યુના મામી થવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના. ધરતી માતા આવશે ને મેઘરાજા આવશે, ધરતી માતા આવશે ને મેઘરાજા આવશે. વિદાય આપશે ને આસુડા આવશે, વિદાય આપશે ને આસુડા આવશે. તમે તો કહેતા હતા તુલસી કુંવારા રહેવાના, તમે તો કહેતા હતા તુલસી કુંવારા રહેવાના. ઠાકોરજી આવ્યા પરણી જવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના. તુલસી માતાના ગીત જે કોઈ ગાશે, તુલસી માતાના ગીત જે કોઈ ગાશે, વિમાન આવશે ને વૈકુંઠમાં જવાના. તમે તો કહેતા હતા તુલસી કુંવારા રહેવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશ કી જય, તુલસી માતની જય.